વડોદરાના ડભોઈ પંથકમાં ઉત્તરાયણ પર્વમાં પતંગની દોરીથી પંદર જેટલા કબૂતર ઘાયલ થયા અને એક ઘુવડ અને ત્રણ કબૂતરના મોત નીપજ્યા. કરુણા અભિયાન બે હજાર પચીસ અંતર્ગત આરએફઓના માર્ગદર્શન હેઠળ ડભોઈ સામાજિક વનીકરણ રેન્જ ફોરેસ્ટ તરફથી પક્ષી બચાવો અભિયાન અંતર્ગત ત્રણ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. ચાંદોદ, વઢવાના વેટલેન્ડ તેમજ ડભોઈ ખાતે પશુ દવાખાનામાં સ્ટોલ ઊભા કરવામાં આવ્યા. ઉત્તરાયણના બે દિવસમાં પંદર કબૂતર સહિત એક ઘુવડ ઘાયલ અવસ્થામાં મળી આવ્યા હતા, જેમાં એક ઘુવડ અને ત્રણ કબૂતરના સારવાર દરમિયાન મોત થયા હતા, ત્યારે બાકીના ઘાયલ કબૂતરો સારવાર હેઠળ છે.
કરુણા અભિયાન બે હજાર પચીસ અંતર્ગત ડભોઈ તાલુકામાં સામાજિક વનીકરણ ડભોઈ રેન્જ તરફથી ત્રણ સ્ટોલ બનાવવામાં આવેલ છે. એક સ્ટોલ પશુ દવાખાના પાસે છે, બીજો ચાણોદ છે અને ત્રીજો વઢવાણા વેટલેન્ડ પાસે છે. ઉત્તરાયણ પર્વ ચૌદ અને પંદર તારીખમાં વધુ પતંગ રશિયાઓ પતંગ ઉડાવતા હોય છે, ત્યારે ઘાયલ પશુઓને સારવાર માટે પશુઓને અહીંયા સેન્ટર પર લાવવામાં આવે છે અને તારીખ દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી આ કાર્યક્રમ કરુણા અભિયાન કરવામાં આવે છે, જેમાં પતંગ રસિયાઓને અમારા તરફથી એવું પણ જણાવવામાં આવે છે કે સવારે નવ વાગે પહેલાં નહીં અને સાંજે પાંચ વાગ્યા પછી પતંગ ઉડાવશો નહીં અને ચાઇનીઝ દોરાનો ઉપયોગ કરશો નહીં, જેથી પક્ષીઓનો આપણે બચાવ કરી શકીએ, વધુમાં વધુ ઘાયલ ના થાય એવી અપેક્ષા રાખી શકીએ.